Surat smart city તરીકે ઓળખાય છે, ત્યારે આ સ્માર્ટ સિટી સુરતમાં વધુ એક સુવિધા ઉપલબ્ધ થઈ છે. હાઈ સુરત નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એક એવી એપ્લિકેશન છે, તમને સુરતની તમામ ગતિવિધિઓથી વાકેફ કરશે. આ એપ્લિકેશન મારફતે સુરતમાં કઈ ઇવેન્ટ થઈ રહી છે, કઈ જગ્યાએ બિઝનેસ ફરે છે, કઈ જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને કઈ જગ્યાએ ચેરિટી કરવાથી લોકોને ફાયદો થશે. આ સાથે સુરતમાં હાલમાં કયા નવા સ્થળો બન્યા છે, જ્યાં પરિવાર અને મિત્રો સાથે જઈ મોજ મજા માણી શકાય, તે તમામ માહિતીઓ આ એપ્લિકેશન પર મળી રહેશે. છેલ્લા એક વર્ષથી આ એપ્લિકેશન બનાવવામાં આવતી હતી. સુરતની બે બહેનો હેલી શાહ અને નિશી શાહ દ્વારા આ એપ્લિકેશન બનાવવામાં આવી છે અને સુરતને વધુ સ્માર્ટ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એપ્લિકેશન દ્વારા સુરતીઓને અને સુરતમાં આવનારા તમામ લોકોને મદદ મળશે.
હેલો એવરીવન, અમે હાઈ સુરતથી છીએ. અમે હમણાં જ હાઈ સુરત એપ લોન્ચ કરી છે, જે સુરતની ફર્સ્ટ એપ્લિકેશન છે. અને myself Heli Shah and she is Nishi Shah, we both created this app, and અમે બહુ નાની એજમાં એક બહુ મોટો વિચાર લાવ્યા છે. સુરતને રિપ્રેઝેન્ટ કરવા માંગીએ છીએ અને આને બહુ મોટું હિસ્ટ્રી બનાવવા માંગીએ છીએ. સુરતને ડિજિટલ કરવા માંગીએ છીએ. સુરત સ્માર્ટ તો છે જ, બટ સુરતને મોર ડિજિટલ કરવા માટે અમે આ પ્લેટફોર્મ લાવ્યા છે, which is free for both businesses and customers. You can find everything you need in the city, whether it is a business, deals, events or explore places. You can find everything from this app.
ગૂગલથી A different એ રીતે છે, કારણ કે ગૂગલમાં તમને બેઝિક ડિટેલ મળી જશે, જ્યારે અહીંયા તમને બેઝિક ડિટેલ સાથે એની ડીલ્સ પણ મળશે. આજે કોઈ રાઈટ નાઉ એવી કોઈ એપ નથી જે તમને બધું આપી શકે, પણ આ એપથી તમને એના બિઝનેસીસ, એની કઈ ડીલ્સ છે, એનો બિઝનેસ અપ ટુ ડેટ આ એપથી રહી શકશે. અને આ એપથી તમે તમને શું જોઈએ છે, ફોર એક્ઝામ્પલ તમને વેસુના કેફે જોવા છે તો તમને એકલા ફિલ્ટર મારીને એકલા વેસુના કેફે જોઈ શકશો. વરાછાનું જોવું છે તો વરાછાનું જોઈ શકો. આ એક કોન્સેપ્ટ થયો એકલા બિઝનેસીસ માટે. બટ અગર તમને કોઈ પ્લેસીસ જોવી છે કે સુરતમાં કઈ કઈ પ્લેસ વિઝિટ કરવા જેવી છે, તો એ બધી પ્લેસ પણ તમને અહીંયા જોવા મળશે. બીજું, કઈ કઈ ડીલ્સ ચાલે છે એ તો તમને મેં કહી દીધું. બીજું છે કે ઇવેન્ટ્સ. હવે આજે કઈ ઇવેન્ટ ચાલે છે સુરતમાં એ આપણને આઈડિયા જ નથી, તો આ એપથી તમને હરેક ઇવેન્ટ સુરતમાં જે ચાલતી હશે, એ નાનામાં નાનો વર્કશોપ લોકો પણ પોતાની ઇવેન્ટ ફ્રીમાં આની પર મૂકી શકશે. તો આ એપ બી ટુ બી અને બી ટુ સી બધા માટે ફ્રી છે. તો તમે અગર હાઈ સુરત એપ નથી ડાઉનલોડ કરી તો તમે ડાઉનલોડ કરીને તમારો ખુદનો બિઝનેસ આની પર નાખી શકો છો અને તમારું લિસ્ટિંગ સુરત પર વિઝિબિલિટી કરી શકો છો.